Maskaban તમે જોઈ શકો છો કે એટલું સોફ્ટ છે ને, એકદમ રૂ જેવું પોચું છે. તો બટરનું આખું ટીન ભરેલું છે અને એમાંથી મસ્કાબન બોરી બોરીને આપે છે. મસ્કાબનના ઢગલા પડેલા છે, 15થી 20 મસ્કાબન હશે. Good morning, welcome back to my channel Nomad Rushiraj. તો આપણે લોકો અત્યારે આવી ગયા છીએ અમદાવાદમાં અને આ અમદાવાદ પાર્ટ 2 છે. પાર્ટ 1નો જે હોય તો તમે મારી ચેનલમાં જોઈ શકો છો. અને આપણે અત્યારે ટ્રાય કરવાનો છે ઈરાની મસ્કાબન જી, અને આ રેસ્ટોરન્ટનું નામ જ છે ન્યૂ ઈરાની રેસ્ટોરન્ટ. તો આપણે લોકો આવી ગયા છીએ રેસ્ટોરન્ટના અંદર અને અંદર જ આવતા છે ને આ બધું જોતા આપણને એવું લાગે કે ટીવી સિરીઝમાં જે ફોરેનના કેફે આપણે લોકો જોતા હોય ને, સેમ ટુ સેમ તમને એના જેવું જ દેખાશે. અને એકદમ નીટ એન્ડ ક્લીન છે, ચોખ્ખું. અને આ ટાઈપ જોઈ શકો છો કે પેન્ટિંગ એ આવી રીતના બે ત્રણ મોટી મોટી લગાડેલી છે. અને અહીંયા સવારના 7 વાગ્યા છે પણ ટ્રાફિક એ ઘણું છે. તો તમને લોકોને છે ને ઈરાની રેસ્ટોરન્ટની સ્ટોરી કહું કે એક અમદાવાદના હતા લોકલ ગુજરાતી આપણા અને એક ઈરાનના ફોરેનર, એ બેએ સાથે મળીને 1950માં આ રેસ્ટોરન્ટ ચાલુ કર્યું જી, 1950માં. અને તે પછી 2થી 3 ફેરે રિનોવેશન કરાયું છે અને સ્ટ્રક્ચર બધું બદલાયું અને હજી રિનોવેશનનું કામ ચાલુ છે. મોટું કરે છે રેસ્ટોરન્ટ. ટ્રાફિક બહુ હતો ને એટલે કાઉન્ટર પાસે 2 મિનિટ હું ઊભો રહ્યો અને કાઉન્ટરે જોયું ને તો આ તમે જોઈ શકો છો ભાઈ, 25થી 30 મસ્કાબનના ઢગલા પડેલા છે અહીંયા. અને આ તો ખાલી પાર્સલના જ છે, બાકી તમે અહીંયા બેસીને ઓર્ડર આપશો તો એ અંદર કિચનમાંથી આવશે. એટલે આ 25થી 30 મસ્કાબન તો ખાલી પાર્સલના જ છે અને દેખાવમાં એકદમ જોરદાર લાગે છે, સોફ્ટ, મોઢામાં પાણી આવી ગયું જોઈને. તો આ તમે જોઈ શકો છો કે આ મેં આવું પેલી ફેરે જોયું કે બટરનું છે ને આખું ટીન ભરેલું છે અને એમાંથી મસ્કાબન બધા બોરી બોરીને આપે છે. તો આવી ગયો છે આપણો ઓર્ડર. મસ્કાબન સાથે આપણે ચાય મગાવી છે અને ચાનો તમે કલર જુઓ, કલર જોઈને તો એકદમ સ્મેલ ને કલર જોરદાર છે. અને આ છે મસ્કાબન. મસ્કાબનમાં છે ને તમને 4 પીસ કરશે આખામાં. અને મસ્કાબન છે ને ભાઈ એટલું સોફ્ટ છે ને, પોચું કે એકદમ રૂ જેવું પોચું કે ને તો એના જેવું એકદમ સોફ્ટ છે. અને બનની અંદર છે ને ભાઈ બટર વચ્ચેથી આખું ભરેલું છે, નકરું બટર જ છે આખું. મસ્કાબનમાં છે ને ઈરાની રેસ્ટોરન્ટમાં 2થી 3 ઓપ્શન છે. એક આ બટર છે, પછી એક મિક્સ ફ્રૂટ જામ આવશે અને પછી આવશે ચોકલેટ જી. તો હવે આપણે ટ્રાય કરીએ મસ્કાબન કેવું છે.
તો મસ્કાબન ફિનિશ, ટેસ્ટમાં જોરદાર હતું અને એથી પણ જોરદાર હતી ને તો એની ચા. ફર્સ્ટ ટાઈમ જિંદગીમાં કહો ને કે આવો ટેસ્ટ ફર્સ્ટ ટાઈમ ચાનો અહીંયા હતો. અને હજી 7:30 વાગ્યા છે, પણ તમે એને ટ્રાફિક જોઈ શકો છો અને કન્ટિન્યુ માણસો વેટિંગમાં ઊભા છે અને કન્ટિન્યુ માણસો ચાલુ જ છે. અને બાકી તમને આ લોકોનું મેનુની વાત કરું ઈરાની રેસ્ટોરન્ટમાં, તો તમને બપોરનું જમવાનું અને સાંજનું જમવાનું બે અહીંયા મળી જશે. પણ એનું નોનવેજ વધારે વખણાય છે. જો જે લોકો નોનવેજ ટ્રાય કરવું હોય તો એ લોકો અહીંયા આવી શકે છે. તો વાત કરી પ્રાઇઝની, તો મારે મસ્કાબન અને ચા બે થઈને મને 60 રૂપિયામાં થયું છે, એટલે એટલું બધું મોંઘુંય નથી. અને એડ્રેસની વાત કરી તો આખા અમદાવાદમાં બધા લોકોને ખબર જ હશે, પણ એનું મેઇન લોકેશન છે ને લાલ દરવાજો કહેશો એટલે લાલ દરવાજે આવીને તમે ગમે તેને પૂછશો કે ઈરાની રેસ્ટોરન્ટ ક્યાં છે, તો તમને એડ્રેસ આપી દેશે પાકો. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much, bye.